વડોદરા શહેર નાગરિક સંઘર્ષ મંચ દ્વારા જેતલપુર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ માગણીઓને આવરી લેવામાં આવી હતી. ખાસ કરીને વડોદરાને પૂરગ્રસ્ત જાહેર કરો, પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વે હાથ ધરી તમામ અસરગ્રસ્તોને કેશડોલ વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા પાંચસો રૂપિયા દિવસના ચૂકવવામાં આવે, બે હજાર પંદરના જીઆરને બદલી નવો જીઆર બનાવી પૂરના કારણે થયેલા નુકસાનની નોંધ અને આર્થિક વળતર તાત્કાલિક આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
જો આ વખતની જે પૂર આવ્યું એમાં એક વાત સ્પષ્ટ દેખાઈ આવ્યું છે કે આ માનવ સર્જિત પૂર છે. કુદરતી આફતથી આવી પણ એને ટાળી શકાયું હોત જો સુનિયોજિત રીતે આ પાણીને જવાનો રસ્તો આપ્યો હોત તો. આ વડોદરા શહેર જાણીતું એટલા માટે હતું કે વરસાદી પાણી હોય કે જે વધારે પાણી આવે એ સરળતાથી એક સમય નીકળી જતું હતું. એટલા બધા કાંસો હતા, એટલા બધા તળાવ હતી અને નદી પણ એની ચારે બાજુ જે એની વહેન હતી એમાંથી પાણી શહેરમાં ભરાતા રોકાતું હતું. હવે થયું છે એવું કે એ જે નદી, એ જે તળાવ, તળાવને પૂરી દેવામાં આવ્યું છે, કાંસોને દબાઈ દેવામાં આવ્યું છે, નદીના આજુબાજુ બાંધકામો કરી દેવામાં આવ્યા છે અને સંપૂર્ણપણે ગેરકાયદેસર જે ગ્રીન ટ્રિબ્યુનલ છે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, એના સૂચના છે કે ત્રીસ મીટર સુધી, નદીના ત્રીસ મીટર સુધી કોઈ બાંધકામ ના હોવું જોઈએ. અહીંયા આગળ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અને એમના જે શાસક પક્ષો એ નદીના આજુબાજુ અસંખ્ય બાંધકામો, કાંસોને દબાઈ દીધા છે, તળાવને પૂરી દીધા છે. એના કારણે આજે આ પૂર સર્જાયું છે. અને એ સમયે આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન ચેરમેન છે એ કહે છે કે પૂર માટે અમને જવાબદાર ના ગણો. તો કોને છે કે જવાબદાર ગણીશું? જવાબદારી કોની હશે? જ્યાં સુધી જવાબદારી નક્કી ના થાય તો એનો સુધારો કેવી રીતે શક્ય બને? સાથે સાથે આ વડોદરાની અંદર અમે ઈચ્છીએ છીએ કે જે જેટલી હદે પૂર આવ્યું છે એને કારણે વડોદરાને પૂરગ્રસ્ત જાહેર કરવામાં આવે. જે સહાયની રકમ આપવામાં આવે છે બહુ ઓછી, બહુ ઓછી એટલે સો રૂપિયા. બે હજાર પંદરના જીઆર પ્રમાણે તમે સહાય આપી રહ્યા છો, એ સો રૂપિયા કંઈ ના કહેવાય. એની જગ્યાએ પાંચસો રૂપિયા આપવામાં આવે. સહાયની રકમ વધારીને જે અઢી હજાર રૂપિયા આપવામાં આવે છે પાંચ હજાર કરવામાં આવે. એવા અનેક માંગણીઓ, જેમ કે સ્કૂલના છોકરાઓને ફી માફી કરવામાં આવે, ઇલેક્ટ્રિસિટી બિલ માફ કરવામાં આવે, આ એટલીસ્ટ એક મહિનાની, તો જઈને લોકોને જે આર્થિક રીતે ભાંગી પડ્યા છે એને રાહત મળે. સાથે સાથે જે વ્યાપારી વર્ગને પણ લાખો રૂપિયાનું નુકસાન થાય છે એ પણ ભરપાઈ કરવામાં આવે. એને લઈને આજે આ વડોદરામાં નાગરિક સંમેલન બોલાયું છે વડોદરા નાગરિક સંઘર્ષ મંચ વતી, જેથી આવનારા દિવસોમાં વડોદરાના સૌ નાગરિકો સાથે મળીને સરકાર અને તંત્ર સામે રજૂઆત કરી શકીએ.